ધાનેરા તાલુકાના મધ્યાહન ભોજન યોજના કર્મચારી સંઘ દ્વારા આજે ધાનેરા પ્રાંત અધિકારી તેમજ મામલતદારને આવેદનપત્ર આપી પોતાની રજૂઆત કરી છે. સરકાર દ્વારા પ્રાથમિક શાળામાં ચાલતા મધ્યાહન ભોજન યોજનાને ખાનગીકરણ કરવા માટેની હિલચાલ ચાલી રહી છે, જેને લઈ આજે ધાનેરા તાલુકાના 128 કેન્દ્રના 475 જેટલા કર્મચારીઓ ધાનેરા પ્રાંત કચેરી ખાતે પહોંચી ખાનગીકરણ ના થાય તેને લઈ આવેદનપત્ર આપી આપવીતી વહીવટીતંત્રના વડા આગળ રજૂ કરી છે. વર્ષોથી નજીવા વેતન સાથે મધ્યાહન ભોજન યોજનામાં કર્મચારીઓ કામ કરી રહ્યા છે, જેમાં 128 સંચાલક ઉપરાંત મોટાભાગના મદદનીશ સંચાલક, હેલ્પર મહિલાઓ છે, જેમાં વિધવા મહિલાઓ સાથે ગરીબ પરિવારની મહિલાઓ મધ્યાહન ભોજન યોજનામાં કામ કરી રહી છે. જો સરકાર મધ્યાહન ભોજન યોજનાનું ખાનગીકરણ કરી નાખે તો અનેક ગરીબ અને મધ્યમ વર્ગના કર્મચારીઓ રોજગારી ગુમાવી શકે છે, જે મામલે આજે રજૂઆત થઈ છે.
શ્રીની માગણી છે કે સરકારશ્રીના જીઆર પ્રમાણે હમણાં હાલ એક પ્રશ્ન ઊભો થયો છે કે ખાનગીકરણ કરવાનો સરકાર વિચારી રહી છે, તો અમારી માગણી એવી છે, ભારત સરકારના ગાઈડલાઈન પ્રમાણે બાળકોને જે ભોજન તાજું અને ફ્રેશ આપવામાં આવે છે એ અમારી માગણી એ રાઈટ છે. એમનું અમારું કહેવું છે કે આ ખાનગીકરણમાં જવું નથી. ખાનગીકરણનો અમે મધ્યાહન ભોજન સંચાલક તમામ વિરોધ કરીએ છીએ કે આ ખાનગીકરણ થવું જોઈએ નહીં અને એમાં બાળકોને તાજો અને ફ્રેશ ભોજન મળી રહે તે માટે અમારે શાળાઓની અંદર તમામ સુવિધાઓ છે, કિચન સેટ છે, રસોડા છે, સામગ્રી બધું, ગેસ ફેસ બધી સુવિધા સરકારે ભારત સરકારના ગાઈડલાઈન પ્રમાણે બધી આપેલી છે સુવિધાઓ. તો અમારી માગણી છે કે જે છે જૈસે ધ રાખવું એવી અમારી તમામ મધ્યાહન ભોજન સંચાલકો શ્રીની સરકારશ્રીની નમ્ર વિનંતી છે.
મારી નામ અરજ છે કે હાલમાં જે સરકારની ગાઈડલાઈન પ્રમાણે તાજો ને સ્વાદિષ્ટ ભોજન બપોરનું 2 વાગે અને તારીખ 11/12/2000થી અલ્પાહાર નાસ્તો સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે અમે બાળકોને પ્રાર્થનાના ટાઈમ પછી બાળકોને સ્વાદિષ્ટ ભોજન આપીએ છીએ. પણ અમને જાણવા મળ્યું છે કે સરકારશ્રીએ એનજીઓ સંસ્થા માટે હિલચાલ કરી. અમારા બનાસકાંઠા જિલ્લાની અંદર ધાનેરા તાલુકો નહોતો, પણ બે દિવસથી અમને ખબર પડી કે અમારો તાલુકો પણ એનજીઓ સંસ્થાને આપવા માટે સરકારશ્રીના પરિપત્ર મુજબનું જાણ કરવામાં આવેલ છે. જેથી અમે તમામ સંચાલકશ્રીને નમ્ર અરજ છે સરકારશ્રીને કે અમારો જે નીતિ નિયમ પ્રમાણે, ગાઈડલાઈન પ્રમાણે, ભારત સરકારના, રાજ્ય સરકારના નીતિ નિયમ પ્રમાણે જે યોજના ચાલે છે એમાં અમે બધા સંમત છીએ અને એનજીઓ સંસ્થા ના આપવું, કારણ કે એ 2 દિવસનો રોધેલો અને વાસી ખોરાક બાળકોને આપે.
આવેદનપત્રમાં રજૂઆત કરાઈ છે કે ધાનેરા તાલુકાની તમામ પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન માટે યોગ્ય શેડ તેમજ કિચન સેટ હયાત છે. આ સિવાય નાસ્તા ઉપરાંત નિયમો અનુસાર ભોજન પણ બાળકોને અપાય છે.
જો વહીવટીતંત્ર ખાનગીકરણ માટે દરખાસ્ત ના કરે તો અનેક કર્મચારીઓની રોજગારી છીનવાય તેમ નથી, જેથી સરકાર મધ્યાહન ભોજન સંચાલકોની રજૂઆત ધ્યાને લે. ધાનેરા તાલુકા મધ્યાહન ભોજન સંચાલકોના કર્મચારીઓએ ધાનેરા પ્રાંત અધિકારી તેમજ મામલતદારને આવેદનપત્ર આપ્યું છે.
અમારી રજૂઆત એવી કરવામાં આવે છે કે મહેરબાની કરીને ખાનગીકરણ ન કરવામાં આવે. જો ખાનગીકરણ થઈ ગયું તો 1989ની આ જે એમડીએમ ચાલી રહી છે, જે હવેથી તેમનો લોગો પીએમ પોષણ થઈ ગયો છે અને સરકારશ્રી જે અલ્પાહાર કરવામાં આવે છે તે સંચાલક, રસોઈયા, મદદનીશ ઓછા પગાર અને વેતનમાં પણ કરે છે, તો શા માટે તેનું ખાનગીકરણ કરવામાં આવે? જે મદદનીશ, રસોઈયા, સંચાલકને નાના માણસોને એક વિધવા ત્યક્તા અને કોઈ બી નાના માણસને મજૂરી મળી રહે તો આ એક સારો રસ્તો ન ગણાય સરકારશ્રીનો, કારણ કે નાના માણસોનું કુટુંબ ચાલતું હોય છે. તો મહેરબાની કરીને આ ખાનગીકરણ ન કરવામાં આવે અને જે રેશિયા મુજબ ચાલે છે ને આ ચાલવા દેવામાં આવે, કારણ કે 1989ની એટલે કે કોંગ્રેસના ટાઈમનો છે, પણ હમણાં મુખ્યમંત્રીનો લોગો લાગ્યો છે અને એમાંય વધારાનો અલ્પાહાર ઉપયોગ છતાં કોઈ સંચાલક કોઈ વિરોધ વગર આ ચાલી રહ્યો છે. અલ્પાહાર પણ ચલાવીએ છીએ અને બપોરનું ભોજન પણ આપીએ છીએ, તો એવો શું પ્રશ્ન છે તો તેને ખાનગીકરણ કરવા મહેરબાની કરીને તેનો સચોટ જવાબ આપવામાં આવે કે ખાનગીકરણ કરવાનું કારણ શું? બરાબર. અને પ્રેમથી નમ્ર વિનંતી સરકારશ્રીને, મુખ્યમંત્રી સરશ્રીને કે આ ખાનગીકરણ ન કરવામાં આવે. જો તમે એક પાછળનો મુદ્દો જોવા જાઓ તો થોડી સર્વે કરવામાં આવે તો કેટલા એક ખાસ કરીને એક પુરુષ તરીકેની સ્ત્રીઓમાં જો જોવા જશો તો કેટલી બેઘર થઈ જશે. એક મધ્યાહન ભોજનમાં કમસે કમ 3 સ્ત્રી નોકરી કરવામાં આવે છે. 3700 પગારમાં એ માણસ જો આવે તો એક દિવસની 500 રૂપિયા મજૂરી કરે તો મહિનાની 15,000. જ્યારે એક સ્ત્રી 1500 રૂપિયામાં આખો મહિનો રાંધે છે તો શા માટે ખાનગીકરણ?
નામ કહી દો બેન તમારું.
મારું નામ પ્રજાપતિ ભગવતીબેન હિતેન્દ્રકુમાર, ધાનેરા.